જય દ્વારકાધીશ મહાદેવ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. આજે નવમો દિવસ થયો છે કે જીવ સાથે વાત નથી થઈ. બસ હિંમત નથી હારતો, કારણ કે તમારા બધાનો સપોર્ટ છે અને વિશ્વાસ છે દ્વારકાધીશ ઉપર કે એક ના એક દિવસ બધું ઠીક કરી દેશે. બધાની બહુ બધી કોમેન્ટ હતી કે ભાઈ, મા બાપ ભગવાનનું રૂપ છે, તમે મા બાપ વિશે આવું ના કહો, મા બાપ એની રીતે બરોબર જ છે, આમને તેમને બહુ બધું કીધું. ઘણી બધાની કોમેન્ટો હોય છે કે ભાઈ, હું જે સાથે પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા છે, પણ મા બાપ માનતા નથી. મા બાપ બળજબરીપૂર્વક કોઈ બીજા સાથે લગ્ન પણ કરાવે છે. તમે જે વાત કરો છો બધા કે ભાઈ, મા બાપ ભગવાનનું રૂપ છે, 100%. હું પણ મારા મા બાપને ભગવાનનું રૂપ જ માનું છું. દરેક દીકરા દીકરીઓ માટે પોતાના મા બાપ હંમેશા ભગવાન જ હોય છે અને ભગવાનથી વિશેષ પણ હોય છે. હું બસ આજની મેન્ટાલિટી અને આજના સમાજના જે વિચારો છે કે જે Love marriage માટે રાજી નથી થતા અને અધર કાસ્ટમાં જ્યારે છોકરા કે છોકરી પરણે છે તો એના વિરોધ થઈ જાય છે. બસ એના વિરોધ હું વિચાર કરું છું. બસ હું છે ને જે વિચારો છે ને, જે વિચારો એ બદલવા માંગુ છું. આ એનો કે મારા એકલા હાથે બધું ઠીક નહીં થવાનું, કારણ કે અત્યારે બહુ બધા છોકરાઓ અને છોકરીઓની લાઈફ બરબાદ થઈ ગઈ છે આ કાસ્ટ પ્રોબ્લેમના લીધે. બસ એને થોડુંક પણ બદલવા માંગીશ ને, થોડુંક બી બદલાઈ જશે ને મારા લીધે તો મને સારું લાગશે. અને શરૂઆત તો ક્યાંકથી કરવી પડશે ને. જો ક્યાંકથી શરૂઆત જ નહીં કરીએ તો આ વિચારને કેવી રીતે દૂર કરી શકશું? અત્યારે કદાચ આજની જનરેશનના છોકરાઓ જ્યારે પ્રેમ કરે છે ત્યારે મા બાપ રાજી નહીં થતા અને બહુ બધી પ્રોબ્લેમ ક્રિએટ કરે છે મા બાપ. મા બાપ એને સમજતા કે દીકરા દીકરી જે એને પસંદ કર્યો છે વ્યક્તિ કેવો છે, એ બસ જોવે છે કે કયા સમાજનો છે, કઈ કાસ્ટનો છે. ના યાર, હવે સમય બદલાણો છે. હવે ધર્મ જાતિને મૂકીને માણસાઈમાં આવી જશો ને તો બહુ મજા આવશે. અને એક ભાઈને તો એવી કોમેન્ટ હતી મારામાં કે ભાઈ, તમારી દીકરી જન્મશે તો તમે શું કરશો? તો એનો ચોખ્ખો ને સ્પષ્ટ જવાબ આપું છું કે જો જ્યારે પણ ભવિષ્યમાં જ્યારે મારી દીકરી હશે ને, જ્યારે મારે ઘરે દીકરીનો જન્મ થશે ને, તો એ દીકરીની પાસે બધી સ્વતંત્રતા હશે. એને એના જીવનસાથીની પસંદગી કરવાની પણ સ્વતંત્રતા હશે અને એને સમાનતા પણ હશે. જેમ એક છોકરો જીવે છે ને, જેમ એ છોકરા પાસે સ્વતંત્રતા છે ને, એવી જ રીતે એ દીકરી પાસે પણ સ્વતંત્રતા હશે. એ એના દિલની તમામ વાતો મારી સાથે બિંદાસ શેર કરી શકે છે અને હા, હું એને સપોર્ટ કરીશ. એ કદાચ કોઈ છોકરા સાથે પ્રેમ પણ કરશે ને તો હું એ છોકરાને જોઈશ. હું ડાયરેક્ટ એવું નહીં કે કાસ્ટ છે કે આવું છે, હું નહીં એવું કહું. હું કાસ્ટને બહુ મહત્ત્વ નહીં આપું. હું જોઈશ કે સામેવાળો છોકરો કેવો છે અને મારા દીકરીના અંદર શું ચાલી રહ્યું છે. હા, એનો હજી તો મારી ઉંમર બહુ નાની છે, એ છોકરી જન્મમાં પણ બહુ બધી વાર લાગશે. નકર અમુકની કોમેન્ટ આવે છે કે તું તો હજી બહુ નાનો છે યાર, અત્યારે છોકરીની ક્યાં વિચાર છે. બસ આ કોમેન્ટનો જવાબ આપવા માટે કે મારા વિચારો શું છે ને, બસ એ બતાવવા માટે મારે આ વિડીયો બોલવું પડ્યું છે. અત્યારે છે ને શું કહેવાય, સુદા આથમી ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો, હા, નાનું એવું મારું ગામડું છે, બહુ જ નાનું એવું ગામડું છે. મધ્યમ વર્ગમાંથી છોકરો છું ભાઈ યાર. એવું નથી કે મારા પપ્પાને ફેક્ટરી, ગાડી, બંગલા છે. બસ હા, મારા પપ્પાના કર્મો ને મારા કર્મો બહુ સારા છે. કોઈનું પડાઈ લેવાનો વિચાર ક્યારે જિંદગીમાં નથી આવ્યો. એક નીતિમત્તાથી અને પ્રામાણિકતાથી ચાલવાવાળો મારો પરિવાર છે. હા, એનો અત્યારે મારા બાપા એમ જોવે છે કે યાર, દીકરાને ઘરે બંગલા ગાડી છે કે નહીં. શું યાર, તમારા દીકરીને તમે યાર શું કહેવાય, ગાડી બંગલાવાળાના ઘરે આપવા માંગો છો કે તમારા દીકરીનું સન્માન કરે અને તમારા દીકરીને પ્રેમ આપે ને સાચવે?
એ જોવા માંગો છો. એક છોકરીને છે ને પ્રેમ જોતો હોય છે, અને જ્યાં પ્રેમ હોય ને તો સૂકો રોટલો ને છાશ પણ ખાઈ લે છે. બાકી હું કે નહીં કહેતા કે તમે છે ને 50 લાખનો બેડ ખરીદી શકો છો, પણ કદાચ 50 લાખમાં તમે જે શાંતિથી ભોજન કરવું હોય ને એ નથી કરી શકતા. સોરી હો, ભોજન નહીં યાર, સોરી સોરી, આમાં જો મારી મિસ્ટેક થઈ ગઈ બોલવામાં. 50 લાખમાં તમે બેડ ખરીદી શકો છો, પણ 50 લાખમાં તમે શાંતિથી ઊંઘ નથી કરી શકતા. અને બીજી વાત કે ભાઈ તમે યાર પૈસાથી શા માટે પ્રેમ કરો છો? પ્રેમ માટે પૈસો જરૂર નથી, પ્રેમ માટે એક ચોખ્ખું દિલ જરૂરી છે. અને આજના મા બાપને બસ એટલું જ કહીશ કે જ્યાં સુધી તમે તમારા દીકરા કે દીકરીઓને નહીં સમજી શકો ને ત્યાં સુધી કદાચ તમે ઈશ્વરને નહીં સમજી શકો. બધા કહે છે કે નાના બાળકોમાં ને એક વ્યક્તિ, દરેક વ્યક્તિમાં ભગવાન હોય છે. જો તમે એના દ્રષ્ટિથી જોશો ને કે હા એ વ્યક્તિ સારો છે કે છોકરો સારો છે કે મારા દીકરીના વિચારો શું છે, મારા દીકરી શું વિચારે છે, એ જ્યારે જોશો ને ત્યારે કદાચ બહુ લાઈફમાં આગળ વધી જશો. અને બસ આજના તમામ સમાજને માટે એટલું કહેવું છે કે જ્યારે તમારી દીકરી કે તમારો દીકરો ક્યારે કોઈ છોકરાને કે છોકરીને પસંદ કરે છે તો પ્લીઝ એને કોઈ સમજવાની ટ્રાય કરજો કે એને કાસ્ટનું વધારે પ્રેશર ના આપતા. બસ એ જોજો કે છોકરો કે છોકરી એના માટે યોગ્ય છે કે નહીં, કેમ કે જિંદગીભર એને જીવવાનું છે, એને પસંદ કરી છે તો જુઓ એ યોગ્ય છે કે નહીં. હા, એનો કે ઘણી વખત ઘણી છોકરીઓ શું કહેવાય અટ્રેક્શનમાં આવીને કોઈક ગંદા વ્યક્તિ સાથે આવી જાય છે અને મા બાપ અસ્વીકાર કરે એ માન્ય પણ છે. પણ તમે જુઓ કે છોકરો કોણ છે, છોકરો શું છે એ તો જુઓ યાર, એના નેચરને જુઓ, એની કાસ્ટને ના જુઓ યાર. કેમ કે કોને ક્યાં જન્મ લેવો હતો ને એ શાયદ એ વ્યક્તિના હાથમાં નહોતી વાત, એ તો કદાચ ઈશ્વરે પરમાત્માએ એને જન્મ આપ્યો છે અને પરમાત્માએ બધાને છે ને માણસ તરીકે જન્મ આપ્યો છે, કોઈ જાતિ ધર્મ લઈને નથી આપ્યો. અને બધાને એવું લાગે છે કે યાર અમુકને તો એ બધી મારી કોમેન્ટ મેં જોઈ છે, નેગેટિવ કોમેન્ટ પણ મેં જોઈ કે ભાઈ તું આટલો બધો ઇમોશનલ હું કે જસ્ટ વ્યૂ છાપવા માટે યાર. અરે નહીં જોતા વ્યૂ યાર, નથી જોતા. મારા બધી કોક વ્યક્તિ શીખશે ને થોડું ઘણું તો મારા માટે બહુ મોટી વાત છે. 2000 વ્યૂઝ પણ આવશે ને, 2000 લોકોમાંથી કદાચ 10% એની પણ 1% વ્યક્તિમાં પણ થોડોક એવો ચેન્જ આવી જશે કે હા બદલવાની જરૂર છે, આજના વિચારોને અને આજના સમાજને બદલવાની જરૂર છે, એનામાં થોડુંક પણ આવી જશે ને તો મારા માટે બહુ મોટી વાત છે. વ્યૂઝ તો કંઈ કામનું નથી યાર. પૈસા આજે છે ને કાલે નથી. મને પૈસાથી પ્રેમ છે જ નહીં. જ્યારે જે વ્યક્તિ મને રિયલમાં મળતો હશે ને જોઈ લીધો છે કે આટલો કેટલો સિમ્પલ રહેતો હોય છે, મારા પગમાં બી સાદા સંપલ હોય છે. મને પૈસાથી પ્રેમ નથી, મને માણસથી પ્રેમ છે. હું બસ બદલવા માંગુ છું કે આ સમાજના જે વિચારો છે ને એને કે મેં શરૂઆત ક્યાંકથી કરવી પડશે. જો ક્યાંથી શરૂઆત નહીં થાય ને તો કદાચ અત્યારે જે લાખો દીકરા દીકરીઓ જે મરી રહ્યા છે ને અંદર ને અંદર એ મરતા જ રહેશે. મારામાં જ્યારે મેસેજ જોઉં છું ક્યારેક ક્યારેક કે યાર એ છોકરીએ એના પપ્પાની મરજીથી લગ્ન પણ કરી લીધા છે અને છોકરી સાસરીમાં જાય છે અને ત્યાં મરી જાય છે, સુસાઇડ કરી લે છે, એ નહીં જીવી શકતી. કારણ કે યાર પ્રેમ આંધળો હોય છે અને પ્રેમ જ્યારે કોઈ વ્યક્તિ પ્રેમ કરે છે ને ત્યારે વિચારતો નથી કે શું કરી રહ્યો છે, ખુદને શું કરી રહ્યો છે ને એ પણ નથી વિચારતો. જે અત્યારે જે પ્રેમમાં પડ્યા છે ને ખબર હશે કે યાર અંદર સેકન્ડ એન્ડ સેકન્ડ વિચાર આવે કે એના વગર હું મરી જઈશ, એના વગર હું મરી જઈશ. તો પ્લીઝ આજના મા બાપના, આજના સમાજના તમામ લોકોને સમજવાની જરૂર છે કે પોતાના દીકરાને કે દીકરીને એક વખત એની ખુશીનું એક વખત વિચારીને જુઓ. સમાજ કદાચ થોડા ટાઈમ માટે બોલી લેશે, પણ સમાજ છે ને યાર, તમારો સાથ આપવો જોશે. સમાજ જ્યાં સુધી સાથ નહીં આપે ને ત્યાં સુધી કદાચ આ ઇમ્પોસિબલ છે. અને સમાજના દરેક વ્યક્તિઓએ સમજવું પડશે કે દીકરા દીકરીની ખુશી શેમાં છે. કેમ કે જ્યારે તમે સમજતા શીખી જશો ને તો કદાચ આજે છોકરા અને છોકરીઓ અંદર અંદર મરી રહ્યા છે ને, એ કદાચ જે ડિપ્રેશનમાં આવી રહ્યા છે અને જે સુસાઇડ કરી રહ્યા છે ને, જે દવાઓ પી રહ્યા છે ને, એ કદાચ બંધ થઈ જશે. અને યાર તમે તો મા બાપ છો યાર, તમે જ નહીં છોકરાઓનો વિચાર તો કોણ વિચારશે? કારણ કે છે દીકરા બધા એમ કે મા બાપ બહુ સેક્રિફાઈસ કરે છોકરાઓ માટે, બહુ બધા સેક્રિફાઈસ કરે, 100% કરે છે. તો દીકરા દીકરીઓ સેક્રિફાઈસ નહીં કરતા હોય? કરતા જ હોય છે યાર, એ બી થોડા અંશે કરતા જ હોય છે. એને લેવું હોય છે આર્ટ્સ ને તમે એને સાયન્સ પકડાઈ દો છો, શું કામ? તમારા જ ડ્રીમ માટે કે યાર તું સાયન્સ લઈ લે, તું ડૉક્ટર બનીશ, તું આ કરીશ. અરે એને તો પૂછો કે એને શું બનવું છે. તમે પૂછતા જ નથી, તમે ડાયરેક્ટ કે મારી દીકરી મારો દીકરો કે મારી દીકરી સીધી ડૉક્ટર બનશે, આઈપીએસ બનશે, ઓફિસર બનશે. અરે એક વખત એને તો પૂછો કે એના મનમાં શું ચાલે છે. એ પોતાના સપનાઓને સાઈડમાં મૂકીને તમારા સપનાઓને પૂરા કરવા માટે રાત દિવસ મહેનત કરે છે. અને જ્યારે એ વ્યક્તિ એમ કહે છે કે પપ્પા મને આ છોકરો કે આ છોકરી પસંદ છે, અને ત્યારે તમે એમ કહો છો કે ના યાર હું જે કહું એ જ, આપણો જ કાસ્ટનો હોવો જોઈએ, આપણા ધર્મનો હોવો જોઈએ. શું છે આ યાર? આ એક અત્યારે સંબંધને ખાલી વેપાર બની રાખ્યો છે કે હું તને આપું છું તો તારે મને આપવું પડશે. આ એક સંબંધ એક ધરા હું કે વ્યાપાર સમજીને બેઠા છે કે હું તને પ્રેમ કરું છું તો તારે મને પ્રેમ આપવો જ પડશે. આવું નથી હોતું યાર. મા બાપનો ધર્મ છે, કર્તવ્ય છે કે દીકરા દીકરીઓની ખુશીનું વિચારવું. એ રીતે છોકરાને છોકરીનું પણ કર્તવ્ય છે કે પોતાના મા બાપને સાચવવા. પણ હા, મા બાપ જે આ હું કે પોતાના દીકરા અને દીકરીઓ ઉપર જે પોતાના જ વિચારો થોપી દે છે ને, એ અયોગ્ય છે. એક વખત એ દીકરા દીકરીને સ્વતંત્રતા આપવું, એના જીવન સાથીની પસંદગી કરવાની, કારણ કે જીવવાનું એને છે, તમારે એની જોડે નથી જીવવાનું. તમે તો એક વખત લગ્ન કરી દીધા પછી તું કોણ ને હું કોણ. હા, કદાચ સંબંધો રહેશે પણ સંબંધો ખાલી કોલ પૂરતા રહેશે. જમી લીધું, કેમ છો બધા મજામાં, બસ સંબંધો કંઈક કાર્યક્રમ ભેગો થશે તો કદાચ મળશું. બાકી છોકરીના ઘરની વાત તમારા જોડે નહીં કરે, તમારા ઘરની વાત તમે છોકરી નહીં કરો. આ રિયાલિટી છે અને આ તમારે બધાને સ્વીકારવી પડશે. અને આજની છે ને વાત જો તમને ગમતી હોય ને તો પ્લીઝ એક કોમેન્ટ કરી દેજો ને સાચી વાત લાગે ને તો જ. બાકી આ વ્યૂઝ છાપવા માટે નથી કરતો હો યાર. તમને એવું બધું લાગતું ના લાગતું કે આ તો વ્યૂઝ છાપવા માટે કરે. અરે વ્યૂઝ નહીં જોતા મારે યાર, નહીં જોતા. બસ તમે જોવો છો ને થોડુંક પણ શીખી લેજો ને આમાંથી. આજના તમામ યુવકો, યુવાનો, કેમ કે અમારે હવે યુવાનોને બદલવાના છે ને, કદાચ વડીલો તો નહીં બદલે, કેમ કે એના માટે હું નાનો છું એટલે મને કહું કે હંમેશા મોટો વ્યક્તિ છે ને નાના વ્યક્તિનું ક્યારેય નહીં સાંભળે. એટલે હવે મારે બસ યુવાનોને સમજાવવાનું છે કે હવે તમારે શું બદલવાનું છે, કારણ કે હવે નવી પેઢી જે શરૂઆત થાય છે ને એ હવે તમારાથી થશે. તો તમારા વિચારોને બદલવાનું છે. હવે ગમે એમ કરીને બદલો, કારણ કે જ્યાં સુધી તમે નહીં બદલો ને ત્યાં સુધી આ કદાચ યુવાનો અત્યારે મરી રહ્યા છે ને એ મરતા જ રહેશે. આ વાતથી સહમત હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો. અને આજના વિડીયોને સમાપ્ત કરીએ છીએ. કાલે ફરી એક નવા ટોપિક સાથે આવશું અને ફરી એક વાતને રજૂ કરશું જેથી મા બાપ સુધી તમામ વાતો પહોંચે. અને આ વિડીયોને જેટલો બને એટલો શેર કરી દેજો અને એક હિંમત સાથે ફરી પાછો તમારી સામે આવીશ, કારણ કે હવે હિંમત વગર કશું જ શક્ય નથી. અને બધું જ હવે ઠાકર ઉપર, ઈશ્વર ઉપર મૂકું છું. મારો જીવ મને મળે છે કે નથી, બસ હું એનો વેઇટ કરીશ, હંમેશા વેઇટ કરીશ. કારણ કે છે ને પ્રેમ હંમેશા શું કહેવાય, સમય માંગે છે અને હવે હું સમયનો વેઇટ કરીશ. જોઈએ છીએ હવે આજના સમાજ, આજના મા બાપ બદલે છે કે નથી બદલતા. શું આ ઠાકર મારો સાથ આપે છે કે નથી આપતા? શું મહાદેવ આ પ્રેમને સ્વીકારે છે કે નથી સ્વીકારતા? બસ હવે બસ બધું ઈશ્વર ઉપર મૂકી દઉં છું. મારું કર્તવ્ય છે કે તમને બધાને બદલવાનું અને જે આ સમાજમાં ચાલી રહ્યો વિચાર છે એને બદલવાનું. સમજાય એને વંદન. મળીએ છીએ કાલે એક નવા વિચાર સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.